છેલ્લા કેટલાક સમયથી દેશમાં રેલવે ટ્રેક સાથે ચેડા કરવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે ફરી એક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સુરત નજીક વડોદરા જિલ્લામાં ટ્રેનને ઉથલાવવાના કાવતરાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુરત નજીકના કીમ સ્ટેશન પાસે ટ્રેનને ઉથલાવવા માટે ટ્રેક પરની ફિશ પ્લેટ અને ચાવીઓ ખોલીને ફેંકી દેવામાં આવી હતી. આજે સવારે લગભગ પાંચ વાગ્યે જ્યારે રેલવેના કિમેન સુભાષ કુમાર ટ્રેકનું નિરીક્ષણ કરવા ગયા, ત્યારે તેમણે જોયું કે ટ્રેક પરની ફિશ પ્લેટ ખોલી દેવામાં આવી હતી અને ચાવીઓ બાજુ પર ફેંકી દેવામાં આવી હતી. પરંતુ ડેપ્યુટી સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ કિમેને કિમેન સુભાષ કુમારને સમયસર એલર્ટ કરી દીધા હતા. તરત જ સ્ટેશન માસ્ટર અને આરપીએફને ઘટનાની જાણ કરતા રેલવે પ્રશાસન પણ તરત જ એક્શન મોડમાં આવી ગયું હતું અને રૂટ પરની ટ્રેનોની કામગીરી ખોરવાઈ ન જાય તે માટે ટ્રેકનું સમારકામ કરવામાં આવ્યું હતું. આમ રેલવે સ્ટાફની સતર્કતાને લીધે મોટી દુર્ઘટના ટળી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.